VADODARA જિલ્લાના પોર ગામની ઢાઢર નદીમાં સતત વરસી રહેલા વરસાદના કારણે પાણીની આવક વધી છે. પરિણામે પોર ગામના ચોકડી પાર વિસ્તારમાં આશરે પચાસથી વધુ ઘરોમાં પાણી ઘૂસતા અઢીસોથી પાંચસો લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી મનીષભાઈ રોહિત ગામમાં સતત હાજર રહી પૂરનું મોનિટરિંગ કરી રહ્યા છે. તેઓ લોકોથી સતત સંપર્કમાં રહી સલામત સ્થળે ખસવા માટે પણ અપીલ કરી રહ્યા છે. ગત વર્ષે પણ તેમની સરાહનીય કામગીરી જોવા મળી હતી, જ્યારે ચાર દિવસ સુધી ગામમાં રહીને રાહત કામગીરીમાં જોડાયા હતા. આજની પરિસ્થિતિમાં પણ તલાટી મનીષભાઈ રોહિતની સેવાભાવી ભૂમિકા ગામ લોકો માટે આશ્વાસનરૂપ બની છે. બીજી તરફ ઢાઢર નદીનો પ્રવાહ સતત વધતા નજીકના દોલતપુરા, ઉટિયા, કજાપુરા, શાહપુરા, રાભીપુરા અને હંસાપુરા ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
VADODARA જિલ્લાના પોર નેશનલ હાઈવે નંબર અડતાલીસને આવેલ પોર ગામ જે છે, પોરની ઢાઢર નદી આજે ગાંડી તૂર બની છે. એક બાજુ વિસર્જન છે, જ્યારે ગણપતિ જે પંડાલોના જે જે કાર્યકર્તાઓ એ પણ એક બાજુ ચિંતાની અંદર છે, જ્યારે પાણી ઢાઢર નદીનું થોડી વાર થોડી વારે વધી રહ્યું છે. પોર ગામના જે ચોકડીપાર વિસ્તાર છે એ દર વખતે પાણી ઢાઢર નદીના પાણી ઘૂસી આવે છે. આ વખતે પણ ઢાઢર નદીનું પાણી રાત આ જે થોડા થોડા અંતરે આ પાણી ચડતું દેખાઈ આવે છે. પણ ખરેખર મુદ્દાની વાત એ છે કે પોર ગામના જે તલાટી મનીષભાઈ રોહિત દ્વારા જે ગઈ વખતે પણ ખડે પગે રહીને પ્રજાની પડખે રહ્યા હતા, પણ આ વખતે પણ મનીષભાઈ સતત સંપર્કમાં લોકોના રહીને યોગ્ય સ્થળે ખસેડવા માટે જે સૂચના આપવામાં આવે છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ જે પોર ઢાઢર નદીના પાણી આ થોડી વાર થોડી વાર પાણી ચડવામાં આવે છે, જ્યારે ઝુંપડપટ્ટીના લોકો છે કે આશરે પાંચસોથી છસો લોકોનું જે સ્થળાંતર કરવામાં આવ્યું છે અને હાલ જે સૂચના આપવામાં આવી છે કે યોગ્ય સ્થળે ખસેડી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોર ગામની પંચાયત પણ ખડે પગે રહેવા તૈયાર છે. આપણી સાથે સીધા મનીષભાઈ રોહિત છે. મનીષભાઈ, આ જે પાણી થોડા થોડા અંતરે ચડે છે, શું કહેશો, કેવી સૂચના આપવામાં આવી છે?
આગળ દેવ ડેમમાંથી અને ઢાઢર નદીમાંથી જે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે તેના કારણે પોર ગામે આ ઢાઢર નદીમાં પાણીના સ્તર વધી રહ્યા છે. અમે અહીંના તમામે તમામ જે ડુબાણ નીચાણવાળા વિસ્તારો છે એ લોકોને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી દીધેલ છે.
સલામત સ્થળે ખસી રહેવાની સૂચના આપી છે. સ્થાનિક છે, શું કહેશો, કેટલા સમયથી આ પાણી ચડે છે અને ક્યારથી આ પાણી આવ્યું?
આજે ગઈકાલે રાત્રે બાર વાગ્યા પછીનું પાણી ચાલુ થઈ ગયું અને આજે સવારે સાત વાગ્યા પછી તો ઓર વધારે વધી ગયું છે અને અમારા ઘરની અંદર ત્રણથી ચાર ફૂટ પાણી ચડી ગયું છે.
પંચાયત દ્વારા કઈ સૂચના આપવામાં આવી છે?
હા, અમારે જોડે અમને વારંવાર મનીષભાઈએ ફોન કર્યો કે તમે સ્થાનિક જગ્યાએ હટી જાઓ, પબ્લિક સમજતી નથી ઓર મનીષભાઈ જાતે અમારી સાથે ઉપસ્થિત છે.
શું કહેશો, કેટલા દિવસથી આ પાણી ચડ્યું છે?
બે દિવસ થઈ ગયું.
બે દિવસથી. આ કેટલા ઘરો છે અહીંયા આગળ?
સાઠ સિત્તેર ઘરો છે એટલા.
કેટલી વસ્તી છે?
વસ્તી પાંચસો છસોની છે.
બધાને ખસી રહેવા માટે સૂચના આપવામાં આવી છે?
હો, આવી છે.
તલાટીએ કીધું છે કે પાણી ચડે છે, ઉતરતું નહીં.
અત્યારે પાણી ચડે છે, કૂતરા છે? બરાબર. આ હતા જે સ્થાનિક લોકો, એમનું કહેવું છે કે પાણી ચડે છે. પંચાયત દ્વારા, તલાટી દ્વારા, સરપંચ દ્વારા, તમામે તમામ લોકો દ્વારા એ સૂચના આપવામાં આવી છે. મુદ્દાની વાત એ છે, ખરેખર આ જે પંચાયત છે, પંચાયત રાત દિવસ પ્રજાના સંપર્કમાં રહે છે, પણ ખરેખર વાત જોવા જઈએ તો એક બાજુ ગણેશ વિસર્જન છે, ગામના લોકોને, ગણેશના મંડળના લોકોને પણ ખાસ યોગ્ય એક અપીલ છે કે પાણી ઢાઢર નદીનું ચડે છે, તમારા બાળકો, તમે પોતે પણ ખાસ કાળજી રાખજો કે કોઈ ગામની અંદર અનિચ્છનીય બનાવ ન બને, તેના તકેદારીના ભાગરૂપે આ એક અપીલ કરવામાં આવે છે. પોરથી હિતેશ પટેલ સાથે lokmat news channel Vadodara.